શું તમારા એરંડાના પાન પણ આવા પીળા પડી રહ્યા છે? શું તેમાં ઝીણી મશી અને ચૂસિયા જીવાતનો ત્રાસ વધી ગયો છે? તો આજે આપણે જાણીશું માત્ર 2 દિવસમાં ઘરગથ્થુ ઉપાયથી આ જીવાતને કેવી રીતે સાફ કરવી અને પાકને ફરી લીલોછમ બનાવવો. આ મશી પાનનો રસ ચૂસે છે, જેનાથી છોડ નબળો પડે છે, વિકાસ અટકી જાય છે. કોરી રાખનો પ્રયોગ તાત્કાલિક અસર માટે. રીત: વહેલી સવારે જ્યારે પાન પર ઝાકળ હોય ત્યારે લાકડાની કોરી રાખ છોડ પર છાંટવી. ફાયદો: રાખ મશીના શરીર પર ચોંટી જાય છે, જેથી તે શ્વાસ નથી લઈ શકતી અને મરી જાય છે. આ પોટાશનો પણ સારો સ્ત્રોત છે. ઉપાય 2: પાવરફુલ દેશી મિશ્રણ, પોષણ વત્તા જીવાતનાશ. તમે બનાવેલા મિશ્રણને વિડીયોમાં બતાવી શકો છો. સામગ્રી: ઉણિયા ગૌમૂત્ર, નાઇટ્રોજન અને કીટનાશક તરીકે. સડેલું છાણિયું ખાતર, બેક્ટેરિયા અને પોષણ માટે. પીપળા નીચેની માટી, ઉપયોગી સૂક્ષ્મ જીવાણુઓ માટે. લાકડાની રાખ, પોટાશ માટે. વધારે અસરકારક બનાવવા માટે આમાં 2 ચમચી લાલ મરચું પાવડર અને થોડું શેમ્પૂ ઉમેરવું. લાલ મરચું જીવાતને ભગાડશે અને શેમ્પૂ દવાને પાન પર ચોંટાડવામાં મદદ કરશે. ઉપાય 3: બનાવવાની અને વાપરવાની રીત. આ મિશ્રણને બીજી 3 દિવસ સડવા દેવું, આથો આવવા દેવો. ત્યારબાદ તેને ઝીણા કપડાથી ગાળી લેવું. 15 લીટરના પંપમાં પહેલી 1.5 લીટર આ દ્રાવણ નાખી બાકીનું પાણી ઉમેરી છંટકાવ કરવો. આ દેશી પ્રયોગથી તમારા ખિસ્સાનો એક રૂપિયો પણ ખર્ચાયા વગર એરંડાના પાકની જીવાત દૂર થશે અને પાન ફરી લીલાછમ થશે. જો માહિતી ગમી હોય તો બીજા ખેડૂત મિત્રોને આ વિડિયો શેર, લાઇક.